હિમાચલ પ્રદેશમાં આ વર્ષે હિમવર્ષા ન થતાં સફરજનના ખેડૂતો ચિંતામાં મુકાયા છે તો ખેડૂતો અંગે વાત કરીએ કમોસમી આબોહવા અને ઓછી બરફવર્ષાના કારણે પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે જો આવનારા સમયમાં પર્યાપ્ત હિમવર્ષા નહીં થાય તો ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળશે તો બીજી તરફ કૃષિ નિષ્ણાતો પણ ચિંતિત છે ઓછી હિમવર્ષા ફક્ત ખેડૂતો માટે જ નહીં પરંતુ સમગ્ર પર્યાવરણ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે હિમાચલ પ્રદેશમાં આ વર્ષે હિમવર્ષા ન થતા સફરજનના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ઓછા હિમવર્ષાને કારણે અહીં કૃત્રિમ સિંચાઈ પર આધાર વધતો જાય છે જો આગામી દિવસોમાં પર્યાપ્ત બરફ નહીં મળે તો સફરજનના પાકને ભારે નુકસાન થઈ શકે છે વાસ્તવમાં હિમાચલ પ્રદેશના શિમલા કુલ્લુ કિન્નોર અને મણીકરણ જેવા વિસ્તારોમાં સફરજન ઉગાડતા ખેડૂતો માટે આ વર્ષે પરિસ્થિતિ અત્યંત દયનીય સાબિત થઈ શકે છે સામાન્ય રીતે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં અહીં ભારે હિમવર્ષા થતી હોય છે અને જે પાક માટે અત્યંત જરૂરી પણ છે પરંતુ આ વર્ષે ઓછી હિમવર્ષાને કારણે જમીન સુકાઈ ગઈ છે અને પાણીના સ્તર પણ નીચે ગયા છે સરવાની તો જી હિસાબ થી ફુલફિલ્ બળા મુશ્કેલ तो अभी का चलो मौसम ख़राब है भगवान करे कि बरस जाए अभी हाइटों में तो फिर भी स्कोप है तो जो लो हाइटें हैं चार चार हज़ार साढ़े तीन चार हज़ार पाँच हज़ार तक की एलिवेशन को तो चिंता शुरू हुई सर और इस लॉट के कारण तो बागवानी के साथ साथ यहाँ जैसे हम तो नारगंडा की स्पेशली बात करेंगे सर हमारे तो यहाँ पानी जो है पीने की भी दिक्कत आने वाली है बागवानी तो सेकेंडरी इशू रहेगा और चेरी सेम चेरी के लिए भी वेदर ठीक नहीं है સફરજન ની સારી ગુણવતા માટે શિયાળામાં માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસ થી માઇનસ સાત ડિગ્રીસ વચ્ચે તાપમાન જરૂરી હોય છે ઓછા હિંમવર્ષાને કારણે હવે ખેડૂતોને આર્ટિફિશિયલ ઇરિગેશન પર નિર્ભર થવું પડે છે અને જે ખૂબ જ ખર્ચાળ સાબિત થાય છે જેને લઈ અને સમગ્ર હિમાચલ પ્રદેશના ખેડૂતોમાં નિરાશા પ્રસરી છે તેઓ કહે છે કે આ વર્ષે બરફ બહુ ઓછો પડ્યો છે પાણીની પણ તંગી છે અને જો આમ જ ચાલશે તો સફરજન્ય ઉત્પાદન ક્ષમતા અડધા કરતાં પણ ઓછી થઈ જશે સરકારે પણ આ અંગે જલ્દી પગલાં ભરવા જોઈએ अच्छा हम इधर खुदा कर रहे है न तोले बनाते है ना बाप के इस सर बर्फ नहीं पड़ रहा है ना बहुत सूखा है काम करने की बहुत दिक्कत आ रहा है ना ऐसे अच्छा। यार काम कर काम तो अच्छा हो गया अरे दो तो पाँच चार पाँच साल हो गया सूखा अच्छा। तो पड़ गया पूरे साल बने ऐसे हुआ था ना इस साल जन बहुत सूखा हो गया यार बहुत दिक्कत आ रहा है अरे काम खुदा करने की बहुत सुखा है बर्फ नहीं पड़ रहा है ना बारिश नहीं पड़ रहा उसके लिए बहुत सूखा है क्या लग रहा है इस, बार फसल नहीं। इस साल फसल है इस साल तो ढेरी भी नहीं मुश्किल लग रहा है सुखा माँ होता है ना जब पानी होता तो है सर देखो स्प्रे देखो बागवान जो है वो तो अपनी रूटीन की मेहनत करता जा रहा है प्रोनिंग के बाद कोई बोडो मिक्सचर ऑयल वगैरह कर रहे हैं बट तोलिए तो मुझे लगता है ऐसे ड्रॉट में मुझे लगता है बहुत कम बागवान कर रहे होंगे क्योंकि बागवानों के दिमाग में एक बात रहती है जो हल्की सी नमी है अगर हम तोलिए खोदेंगे तो वो भी उड़ जाएगी सर फसल का तो देखो अभी प्रिडिक्ट करना बड़ा टफ है मौसम के हिसाब से तो हमको ऐसा लगता है कि जब जब ज्यादा ड्रोट पड़ा है तो सेब की संभावनाएं कम रहती है बाकी तो भगवान है जी कुछ भी कर सकते हैं ईश्वर के हाथ में હિમાચલ પ્રદેશ સહિત સમગ્ર ઉત્તર ભારતમાં જો આગામી દિવસોમાં પર્યાપ્ત હિમવર્ષા નહીં થાય તો પાક ઉત્પાદન સુધી ઘટી શકે છે પર્યાવરણમાં આ પ્રકારના બદલાવ લાંબા ગાળે ખતરનાક સાબિત થઈ શકે છે હવે પ્રશ્ન એ છે કે હવામાન પરિવર્તન અને કમોસમી પરિવર્તન સામે ખેડૂતોએ કેવી રીતે ટકી રહેવું આ ઉપરાંત સરકાર અને કૃષિ માટે પણ હવે આ મુદ્દો ચિંતાનો વિષય બની ગયો છે જો ટૂંક સમયમાં હિમવર્ષા નહીં થાય તો સફરજનના ખેડૂતોને આર્થિક નુકસાન મેઠવાનો પણ વારો આવી શકે છે તે નિશ્ચિત છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી